નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી પહોંચ્યા ગૃહમંત્રી હર્ષ સંઘવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આવવાના હોય ત્યારે કાર્યક્રમ સ્થળની તેમણે મુલાકાત લીધી. લખપતિ દીદી સન્માન સમારોહ કાર્યક્રમની વ્યવસ્થા અંગે ગૃહમંત્રીએ સમીક્ષા કરી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી સાથે લખપતિ દીદી સન્માન સમારોહ પણ યોજાશે. આ સમારોહમાં સંપૂર્ણ વ્યવસ્થા મહિલા અધિકારીઓ સંભાળશે. ગૃહમંત્રીએ મહિલા પોલીસ અધિકારીઓનો ઉત્સાહ વધાર્યો. વડાપ્રધાન મોદીના કાર્યક્રમની વ્યવસ્થા સંભાળી ઇતિહાસ સર્જવા ગૃહમંત્રીએ હાકલ કરી.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે આ ઐતિહાસિક કાર્યક્રમ આ સ્થળ ખાતે થવા જઈ રહ્યો છે. બધામાં જોશ ભરપૂર છે કે બધાને થાકી ગયા છે? જોશ છે? જેનામાં જોશ હોય એ મુઠ્ઠી બાંધો પહેલા અને એક સાથે જોશ છે. આજે મને વહેલી સવારથી લોકો એમ પૂછે છે કે તમે આવું રિસ્ક કઈ રીતે લીધું? આ કઈ રિસ્ક છે? તમે બધા સક્ષમ છો કે નહીં? તમને કોઈને એ અંદાજો બી છે કે તમે એક એવા વડાપ્રધાનશ્રીની સુરક્ષાને એવા કાર્યક્રમની વ્યવસ્થામાં જોડાયેલા છો કે જે વડાપ્રધાનશ્રીએ એમના મુખ્યમંત્રી કાળ દરમિયાન આપણા Gujarat પોલીસમાં સૌથી મોટો બદલાવનો નિર્ણય એ એમના શાસનની અંદર, એમના સમયમાં Gujarat ની અંદર લેવાયેલો નિર્ણય હતો, જેમાં પોલીસમાં મહિલાઓનું રિઝર્વેશન આવ્યું. તમને કોઈને અંદાજો છે? ખબર છે? કેટલા લોકોને ખબર છે? અને આપ સૌ લોકો એક ઐતિહાસિક કાર્યક્રમના માત્ર સાક્ષી જ નહીં, એક ઐતિહાસિક કાર્યક્રમની અંદર માત્ર આયોજક, સુરક્ષાની વ્યવસ્થા જ રાખનાર અધિકારી તરીકે તમે લોકો અહીંયા નથી જોડાયા, પરંતુ આ દેશની પોલીસિંગની અંદર મહિલા પોલીસ એ બી શ્રેષ્ઠ પોલીસિંગ કરી શકે છે તેનું ઉદાહરણ પ્રસ્તુત કરવા માટે તમે સૌ લોકો ટીમ Gujarat ના પ્રતિનિધિ તરીકે પરમ દિવસે આ સ્થળ પર એક નવો ઇતિહાસ લખવા જઈ રહ્યા છો.